અને ભંગાર વેચો, કેટલો મળે કાકા?
મળી જાય આપણે દાળ રોટલાના પૈસા નીકળી જાય એટલું ઘણું થઈ ગયું.
એટલું ઘણું. મેં કીધું.
કાલે હું નતો આવ્યો તો.
હા.
કાલે નતો આવ્યો, પરમ દિવસ આવ્યો હતો.
હા.
હા.
દીધેલા હે કંબલ. હું તો રાહ જોતી હતી, મેં કીધું ઓલા કાકા આવે હે ને એને દેવાનું હે.
હા, બરોબર, સાચી વાત.
મને એમ થયું ઠંડીના નહીં આવતા હોય કાકા.
ના ના, ઠંડીમાં તો હું આવું પણ મોડો બી આવ્યું.
હા હા, 2-3 દિવસથી આ રાહ જોઉં, મેં કીધું કાકાને ધાબળો દેવાનો.
ના, હું કાલે નતો આવ્યો, પરમ દિવસે તો એમ તો આવ્યો જ તો.
એવું?
હા.
કઈ કઈ જગ્યાએ રહેવાનું કાકા?
મારે તો પડાવમાં ઠેઠ રહેવાનું.
પડાવમાં રહેવાનું.
હા.
અને ભંગાર વેચો, કેટલો મળે કાકા?
મળી જાય આપણે દાળ રોટલાના પૈસા નીકળી જાય એટલું ઘણું થઈ ગયું.
એટલું ઘણું થઈ ગયું.
હા.
છોકરા હે કે નહીં?
છે ને, ચાર છોરીઓ છે અને એક છોરો છે.
છે. છોકરાના લગ્ન થઈ ગયા?
બધાના લગ્ન કરી દીધા.
બધાના કરી
છોરીને બધા છોરા છારી વાળા થઈ ગયા.
હે?
હા.
કેટલી ઉંમર થઈ કાકા?
કોની, મારી?
હા.
મારી ઉંમર હવે ખૂબ ખૂબ 68, એ આપણે 70ની અંદર જ છે.
70ની અંદર રહી છે કા?
હા.
સારું, કાંઈ વાંધો નહીં. હું તો એક રાખ્યું હતું ને કાકાના તો જો ચંપલા થઈ ગયા હે કાકા.
હા, હવે બૂટ લાવ્યા હતા ને, એ તો બૂટ એમને એમ જ પડ્યા છે.
હે, તો બૂટ પહેરજો કાકા.
એ તો પહેરું છે ને ઠંડી પહેરીને બી આવું.
સારું. સારું સારું, આ લઈ લેજો ધાબળો હો.
હા.
વહેલી સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું હતું અને આ કાકા પોતાની રોજીરોટી માટે નીકળી ગયા હતા. આ કાકા ઘરે ઘરે ભંગાર લેવા જાય છે અને પછી એ ભંગાર વેચી અને એમાંથી જે મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આ કાકાને હું ઘણી વખત જ્યારે ભંગાર આપું ત્યારે હું પૈસા નથી લેતી અને ક્યારેક ચા પાણીનું પણ પૂછું છું. અને હું રાહ જોઈને બેઠી હતી કે કાકા ક્યારેક આવે ને તો મારે ધાબળો આપવાનો છે. તો આજે કાકા ઓલરેડી આવી ગયા છે અને કાકાને મેં ધાબળો આપ્યો તો ઘણા ખુશ થઈ ગયા. કાકા તો ઘણા રાજી રાજી અને ખુશ થઈ ગયા. હવે તમારી નાની બહેનને ખુશ કરવા માટે થઈને જલ્દી જલ્દી વીડિયો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવજો.